ફરી એકવાર તમારી બધાની ડિમાન્ડથી આપણે આવી રહ્યા છે ગબ્બર સિંહ, એ પણ ભાવનગરમાં. ને આ ગબ્બરને જોઈને તમે ઓરિજિનલ ગબ્બરને ભૂલી જાઓ, કેમ કે આ ગબ્બર છે જેવો ખાધે પીધે સુખી નથી, પણ આમ ખરેખર સુખી છે. તો તમારી સામે બહુ ટાઈમ નથી લેવો મારે, ભાઈને બોલાવી જ લઉં. આવો આવો ગબ્બરભાઈ, જો પૈસા વસૂલ ક્યાં ગયા? આવો આવો, કેમ છે ગબ્બરભાઈ?
સારું છે.
હું છે શૂટિંગમાંથી આવ્યા?
હા, શોલેનું.
કયું શૂટિંગ ચાલુ હતું? પતી ગયું?
હા,
શોલેમાં કોણ કોણ હતા હિરોઈનમાં?
જય ને વીરુ.
હું વાત કરો તો તો કમાણી હારી કરી હશે ને?
બસંતી, બસંતીને નચાયો તમે.
એમ હું વાત કરો તો હવે ગબ્બરનો હું કયો ડાયલોગ આવડે?
હા, આવડે ને.
બોલો બોલો.
કિતને આદમી थे ओ कालिया, कितने आदमी थे यहाँ से पचास पचास किलोमीटर कोस दूर गांव।
હા હા
जब बच्चा रोता है तो माँ कहती है सो जा, नहीं तो गब्बर आ जाएगा।
હા,
<laughs>
પણ થૂક ઉડે છે આ બાજુ. તમે આમ ઓલી બાજુ દાંત કાઢજો હવે. તો આ છે અમારા ભાવનગરમાં ટેલેન્ટની કોઈ કમી જ નથી ભાઈ. કેટલા પૈસા કમાઈ લ્યો
होली कब है? कब है होली? कब?
વાસ્તે ભાઈ? હું એક તો ઓછું સંભળાય છે, ડબલ ઓછું થઈ જાય. એટલે હોળીનું પૂછો છો કે ડાયલોગ છે? હોળીનું પૂછો છો કે
अब तेरा क्या होगा कालिया,
હું ક્યાં કાઢ્યો?
तेरा क्या होगा कालिया?
હું ક્યાં કાઢ્યો છું? કાઢ્યા તો તમે છો, નાયાઓ ને
ગબ્બર છું હું, કાળિયો છું.
ગબ્બર છો?
હા,
નાઈન નથી આવ્યા
નાઈને થયો છું.
તો વાસ કેમ આવે?
એ તો શોલેનો ગબ્બર છું એટલે થાય એવું.
એટલે નાવાનું ન હોય
નાવાનું તો હોય તે નાઈને થયો છે.
તો વાસ આવે છે. એટલે કેટલા ટાઈમ કેટલા ટાઈમથી નથી નાયા?
નાવ જ છો,
હે, તો વાસ કેમ આવે છે
નાવ જ છો. કાંઈ વાઈસ નું આવે.
ભાઈ? વાસ આવે છે ને? જોઈ લે,
માયક બાયક તો લાવ યાર.
માયક છે તો ખરી,
એ માયક બાયક તો લાવ. અલ્તાફ,
લાગેલું તો છે. તું લાઈટ રાખ ને ભાઈ. ચાલુ શૂટિંગમાં તમે માયક માંગો યાર, આ સારું લાગે?
અવાજ પાછો પબ્લિક ને સંભળાવવો જોઈએ ને કે ગબ્બર આયા છે એમ ભાવનગરમાં.
તમે તો અહીંયા તો કટલેરીની લારી ભરો છો અહીંયા બજારમાં.
ક્યાં કાંઈ કટલેરી લારી નથી ભરતો હું, ગબ્બર છું પહેલેથી.
હા, મારા ભાઈ પાંચ પાંચ રૂપિયાની કટલેરી વેચો છો.
કાંઈ કટલેરી નથી વેચતો,
ખોટું બોલો માં મારા ભાઈ. હે
કટલેરી નથી વેચતો હું, ગબ્બર છું પહેલેથી. શોલેમાં હું જ હતો. બસંતીને નચાયો તો ઠાકુરસિંહના બે હાથ કાપી નાખ્યા તમે.
એમ હવે લાગતું તો છે નહીં, તમે છો જ નહીં.
હા, ઠાકુરના હાથ કાપી નાખ્યા તમે શોલેમાં.
તમારું શરીર જોઈને તો લાગતું નથી તમે ગબ્બર છો એમ.
ગબ્બર તો હું ને હું.
એટલે ટીબી થઈ ગઈ છે?
હે, જો ડર ગયા સમજો મર ગયા.
ટીબી ટીબી થઈ ગઈ છે. હવે ડાયલોગ ની ક્યાં માણો છો?
ના ના,
હે, તો આ કેમ પતી ગયા? બતાવો તો પટ્ટો.
ગબ્બર નો પટ્ટો છે ઈ.
તમને વાગતો નથી મારો જ તો?
એ મારો પટ્ટો મને જ તે ઓલો થાય, બીજા કોઈને ન થાય. મને તો વાગે, બીજા કોઈને ન વાગે.
પણ મને તો બતાવો. પણ આ તમને વાગતો નથી?
ધીમેકથી મારું ને એટલે ફાસ્ટ મારું, ફાસ્ટ મારું તો વાગે.
તમને વાગે નહીં
બન્યો હવે.
બને. તમે અહીંયા મારો છો, હોજ હોજી નો જાય. હે પા ઉભા તો લાઈટ કરાવી જો મેં.
લાવ. વાહ દુઆ વાહ.
હવે તમારું મોઢું દેખાય.
તો અત્યાર લગી નહોતો બનતો.
ચાલુ જ હતો વિડીયો તો, આમ દેખાય. મારો તો વાગે.
લાવ લાવ લાવ.
ઉભા તો રહ્યો પણ એક મિનિટ જોવા તો દ્યો મને. તમને વાગે છે કે નહીં? ગબ્બર ને કઈ થાય નહીં ને? ગબ્બર ને નો થાય ને કઈ? ગબ્બર ને કઈ નો થાય ને ભાઈ?
એ તો ગબ્બર ને ગબ્બર ને હાથે કાંઈ ન થાય, બીજાના હાથે તો થાય ને. ઠાકુર ઓલો ખીલી વાળો પગ મેકે કે નહીં ઉપર તો બધું થાય.
તો તમે એમ કહો ને ગબ્બર શું, તો ગબ્બર ને કઈ નો થાય ને?
ગબ્બર જ છો. એટલે ભાઈ હરખો બનાવવો તો બનાવને યાર, હરખો બનાવવો તો બનાવને, લાવને પટ્ટો લઈ લીધો.
હે, તો હરખો તો બને છે ભાઈ, વિડીયો ચાલુ જ છે. તમે એમ કહો ને મોટા ભાઈ કે નો થાય, કઈ વાગે નહીં.
બસંતી ઇન કુત્તો કે સામને મત નાચના.
આમ ફરો તો ખરી હરખા.
નહીં વાગે ને.
હા હા હા, એ વાહ દોસ્ત વાહ.
નો કાંઈ થાય.
ખંજોળી લ્યો હવે, ખંજોળી લ્યો. ગબ્બર છો ને ગબ્બર? હે ગબ્બર,
ગબ્બર જ છું.
તમે ગબ્બર છો તો આ ખોટા વાળ કેમ પહેર્યા છે?
એ તો તે આપ્યા મને હવે ને પાછા મને કયો ખોટા વાર કેમ પહેરે એમ કહીશ મને. બોલ
તમે ગબ્બર છો બરાબર. ગબ્બરની ગોણે હાલીને આવો તો.
તો લાવ પટ્ટો હાલી લાવું લાવ.
ગબ્બરની ગોણે હો.
ગબ્બર ની કોણ
હા, તો ફાઇનલી જો હમણાં લાપસિયા ગબ્બર આવે ઈ. હો
ફાસ્ટી
ફાસ્ટ.
હા, અવાજ નથી આવતો.
અવાજ તો આવો જો ને પટ્ટાનો,
પટ્ટાનો અવાજ આવો તો
પટ્ટાનો અવાજ તો આવો જ જોવે ને યાર. જો હમણાં. હા હા હા, વાહ દોસ્ત, હજી જોરથી, આમ જોરથી આમ ભાઈ.
ગબ્બર છું હું, ગબ્બર હો. ભાવનગરમાં કોઈ ન બોલી શકે ગબ્બર ની સામે.
એ ભાઈ હવે સાંભળ ને, આમ જોરથી માર, આમ અવાજ આવો જોવે.
નો થાય ને.
કાઢો અવાજ. એમ નહીં, આમ આમ રાખો ને પછી મારો આમ.
આ તો માયક માયક
એ આ રહ્યો, અવાજ આવશે જ તે. અવાજ, હા હા, અવાજ આવી જાય.
આમાંય આવે. અહીંયા પાછો ફોન છે અહીંયા મારું.
હા, ફોન લાવો, કાઢી લો.
ઉભો રે ઉભો રે, અહીંયા આમાં આમાં ઉભો રે ને ભાઈ, હવે ફોન નથી કાઢવો હવે.
હાલો હાલો.
ઉભો રે, આ માસીને વ્યાજ હવે.
દાદી, ગબ્બર સિંહ આવ્યા જો ભાવનગરમાં. હાલો. હા, અલા ભાઈ, હજી ક્યાં અવાજ આવે છે? લાવ હું મારું.
પેલા ભાઈ બનાવો હોય તો બનાવને યાર.
બને જ છે યાર, ચાલુ જ છે. ગબ્બર સિંહ છો તો અવાજ તો આવો જોઈએ ને યાર.
થોડોક અવાજ આવો જોઈએ.
પાંચ પાંચ કોસ દૂર તક અવાજ જાના चाहिए.
ડાયલોગ બાયલોગ બોલું ગબ્બર?
હા બોલો.
હે
તો ભાઈ ભાવનગરની જનતા આમાં બહુ ટેલેન્ટ છે. હવે હજી એક ડાયલોગ બોલે છે, બોલો.
ठाकुर सिंह आ रहा हूं मैं तेरे हाथ काटने के लिए। बसंती इन कुत्तों के सामने मत नाचना।
બસંતી કેમ નાચે? નાચો તો બસંતી ડાન્સ કરે.
हाँ? जा जब तक है जा जाने वहां मैं नाचूंगी।
એમ નહીં, એમ વ્યવસ્થિત ડાન્સ કરો ને બસંતીની ઘોણે. ઓલા સંતરા મંગાવી દઉં સંતરા.
બસંતી નો ડાન્સ હું ના ના, હવે તું હું યાર હવે આબરૂની ખોટી માં આવો.
પણ સંતરા લગાડો ને તો સારું લાગે.
સંતરા બંતરામાં નો સારું લાગે. તારે હું મને છોકરી બનાવી પછી રિવેશના સંગીત નાખવાના, રિવેશના સંગીત નાખવાના એમ. આમાંય તું નાખી શકતે, મને ખબર છે. રિવેશના સંગીત આમ હાલીને આવે એમ બધામાં રિવેશના સંગીત નાખે. બોલો બધા વિડીયોમાં મારે.
પણ મારા ભાઈ તમારામાં ટેલેન્ટ એવું છે યાર, ફેમસ થવું હોય તો થોડું કરાવવું પડે યાર.
બોલો રૂમાલ વાળો બનાવો.
એટલે આ રાતો બનાવો ઉપર વાળો.
હવે કેટલી પૂછપરછ બાકી છે?
હવે
તારા પટ્ટાનો અવાજ
ડાન્સ સારો આવડે છે ગબ્બર ડાન્સ.
ગબ્બર ક્યાં ડાન્સ કરે?
ગબ્બર સિંહ ની
હા કરે છે
કરે જ છે ને હવે.
કરે છે હવે.
એક નંબર કરે.
ગબ્બર ડાન્સ કરે એવો કોઈ ન કરે. કરો.
ફૂલ બહારો સે નિકલા ચાંદ સિતારો સે નિકલા દિલ ડૂબા.
હા હા, ડાન્સ તો કરો યાર.
તારી જેમ ડાન્સ ન આવડે ને યાર, તું ડાન્સર છો
મારી જેમ ભલે ન આવડે પણ તમે ગબ્બર છો તો ડાન્સ તો આવડો જ હોય ને.
તો હવે ગબ્બર કોઈની ડાન્સ ન કરે. હવે બસંતી
આવડા મોટા કલાકાર હોય તો ડાન્સ તો આવડે જ ને યાર.
બસંતી ડાન્સ કર્યા, ગબ્બર કોઈની ડાન્સ ન કરે.
તારા બસંતી બની જા બે મિનિટ હાટુ.
તો ઘડીક હું ગબ્બર બની જાવ. હાલો
હા એમ બસંતી બની જા.
પટ્ટો લઈ લે.
લાવો પછી.
એટલે આમાં ઓલામાં મૂકવાનું જ તારે.
હાલ હવે નાચ હવે.
બસંતી બનાવી દીધો ઘડીક વાર.
હા હાલ હવે ડાન્સ કર ભાઈ બન.
એટલે હવે સાચો અવાજ
નાચ હવે, બસંતીની ઘોડે નાચ
જા જબ તક હે જા જાને બહા મેં નાચૂંગી.
આજ તો
નાચ નાચ, નકર પટ્ટો પડશે.
પેલા ભાઈ મને ડાન્સ બાન્સ ન આવડે, હું કે થોડો ડાન્સર છું.
હા વચ્ચે બી આવ.
બસંતી એની વચ્ચે વહી આવ.
ગબ્બર થઈ ગયો છો હું. હવે છટકક છે ભાઈનું.
એટલે ઓલામાં યુટ્યુબમાં ચડાવીશ કે ઇન્સ્ટામાં?
હા હા, યુટ્યુબ માટે જ છે.
યુટ્યુબ માટે, યુટ્યુબ માટે બનાવ
હા હા, યુટ્યુબ માટે ને બધે બે માં બે માં કટકા ચાલશે.
બેમાં.
ભાઈ ડાન્સ તો કર કાક વ્યવસ્થિત.
ડાન્સ કર કાંઈ આમ તો નકર પટ્ટો પડશે,
કાકા કાકા બધું હલવું જોવે કાયદેસરનું.
પટ્ટો પડશે ને બારે
એ વિડિયો ખરાબ બને અલ્તાફભાઈ, વિડિયો ખરાબ બની ગયો.
વાતો ઓછી કરાય.
પચાસ પચાસ કોસ દૂર ગાઓ બચ્ચા રાત
दूर गांव में जब बच्चा रोता है तो माँ कहती है सो जा, सो जा नहीं तो गोगो आ जाएगा।
તો રોગો નહીં, ગબ્બર આ જાયગા.
हाँ गब्बर आ जाएगा, गब्बर गब्बर आ जाएगा।
હા ગબ્બર શું હાલ ડાન્સ કરતો હવે.
जा जब तक है जा जाने जहां मैं नाचूंगी
આહા
સટ્ટાનો અવાજ નથી પાછો.
એ ચકાચક.
पका पा हाल लल्ला हाँ।
ઓલા આમાં પાછું પાછું ઇન્સ્ટાગ્રામ ની રીલ્સ નથી મૂકવાની.
ઉપરથી નો
તો
આપડા કઈ દલ્લા થોડી બનવાનું.
તો તારે મને પેલા કહેવાય ને કે યુટ્યુબમાં મૂકવાનું, તો હું એ પ્રમાણે અદા કરત. મને એમ હે હું દલ્લાવાળું.
એ દલ્લા વાળું આવડે છે? હું દલ્લા વાળું?
હા,
હા તો હું વાંયથી તને એમ કહીશ હાલ દલ્લા, તારે આગળ જવાનું, બરાબર? હું તને પાટું મારું એટલે પડી જવાનું.
એટલે જોરથી ન મારતો હો બધો ગારામાં.
ના ના, ધીમેકથી જ મારી છે, અહીંયા પાછળ વી આવ. હું તને ખેંચીને લઉં ને એટલે ઊભું રહી જાઉં, તારે મારી વાહું જાઉં
પેલા તારે હું બોલું, બોલ ચકાચક
ફકાફક. પછી એમ કહું હાલ દલ્લા, એટલે પછી પાછું પાટું મારી, બરાબર? હાલો સ્ટાર્ટ. બોલ ચકાચક, હાલ દલ્લા, ઉભો રે, પડી જા, પડી તો જા યાર,
પકાપા
પડવાનું હોય.
પડી જવાનું.
હું
પડી જવાનું,
અહીંયા અહીંયા પડી જવાનું હોય, પડી જતા શીખતો નથી યાર.
કેમ પડ્યો એમ? હા હા તો જા.
હાલો હવે અહીંયા અહીંયા ઉભો રહી જજે, હાલવાનો મન તો પડી
પડી જજો હવે.
ઊભું રહી જવાનું.
જજે, પછી પાટું મારવું
હા,
બરાબર? હાલ દલ્લા એમ કરો ને અહીંયા જઈને ઉભો રહી જજે. હાલ દલ્લા, ઉભો રે દલ્લા. અલા પડી તો જા, પડી જવાનું.
તો એક્ટિંગ લાગે તો ગારો છે યાર, એટલે
હા પણ ગારો હોય તો હું છે એક્ટિંગ તો કરવી પડે ને યાર.
વિડીયો બનાવવા તો બધું સહન કરવું પડે.
તો યાર
કપડા હજી હમણાં પહેરીને આવ્યા, બોલ કપડાની માં આવી ગઈ મારે.
હાલ હવે હવે પડી જાય છે હરખી રીતે.
હવે હવે મારે નથી પડવું, હવે મારે નથી પડવું ભાઈ.
કેમ કેમ?
તો વિડીયો
હવે આ ગારો છે, હવે
પેલા પણ ગારો હોય તો
કપડાની માં આવી છે. આ સીન કાપી નાખજો ભાઈ, આ સીન ન લાવતો ગારા વાળો.
એ યાર એક્ટિંગ તો કરવી પડે ને યાર.
હા પણ એક્ટિંગ કર્યું, એક કામ કરવું એટલે કાળિયાને લઈ લે તારી યાર હલતાપ.
એ તો મારો એ તો યાર તું તારામાં ક્યારે ટેલેન્ટ આવશે.
એ ફેમસ છે, તને ફેમસ કરવાનો છે. એ ફેમસ છે ભોસડીનો.
હવે હું તને આમ નવું શીખવાડું,
તો અહીંયા ગારો છે યાર, એટલે
એટલે હાલે હવે
હું તને કહું ને એટલે પડી જાય, બરાબર?
એટલે ક્યાં હાવ
હા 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 હાલ દલ્લા એમ કહું એટલે પડી જજે.
ઉભો ગોતા લેતો હું કરી
આ પટ્ટો કાઢી લઈશ
હા એ પટ્ટો ખેંચીશ હું,
તો હું આમ આખો ખેંચાઈ એટલે મૂકી દઈશ કે ખેંચી?
મૂકી દઈશ પછી હું જો આમ મુકાઈ જાય.
પેલા ભાઈ ગારામાં મારા કપડા બગડશે, રવા દે ને, પડવું નથી
પણ યાર ઉભો તો રે, ખાલી તું જોતો ખરી. હાલો સ્ટાર્ટ ને ભાઈ, જોજે પડી પડી જાજે હો, ખાલી પડી જાજે.
મારે, પડવું નથી, મારા કપડા.
તો તું ફેમસ થાય.
અરે બધું બેલું કરવું પડે છે ફેમસ થવું હોય તો.
હા એમ
હાલો ઓકે સ્ટાર્ટ. હાલ ડલ્લા. ઓકે વાહ દોસ્ત વાહ.
હા હવે બરોબર.
જો હવે હવે કેવાય આને ટેલેન્ટ. અલા બહુ
જોતો એટલે હું તને કહેતો હતો ગારા વાળા બગડે.
હજી એક એ ગારા વાળો
ક્યાં બગડ્યો બતાડ તો.
પછી હવે આને ધોવા તો
પાછળ તો ફર, પાછળ તો ફર, કેમેરા વાળાને દેખાડો જ દે. ક્યાં બગડ્યું છે? જરી કે નથી બગડ્યું, ઓકે જ છે.
કાંઈ નથી બગડ્યું.
આ હાથ બાથ બધું બગડ્યું.
એ હું ધોરાય પાણી છે કાઢી.
ક્યાં
આપણા ઘરે આવીએ તો ઢોલ બોલ બધું છે. પાંચ વાળો આબુ લાવી દે.
હવે ગબ્બર નો કયો ડાયલોગ આવડે?
ગબ્બરનો ડાયલોગ બોલ્યો તો ખરી હું આવતા વેત,
કયો કયો? હવે બીજું કઈ નવું નથી આવડતું?
બીજું કઈ નથી આવવાનું.
બસ.
અરે ઓ મોસી ટાકી વાળો સીન લે આપું.
બંદૂક બંદૂક હોત ને તો બહુ મજા આવે. બંદૂક બંદૂક છે ગબ્બરની લાવ
હા ઉપર લાવી.
હા હા આપું, પણ એમાં ઓલું હાથો નથી,
છે. એમાં પછી ઓલી એક્ટિવા વાળી બાઈને બોલાવવી પડે. ઓલી વચ્ચે આમ આમ નહોતી કરતી,
હાથો નથી, હાથો
આમ આમ કરતી હતી માર્કેટ.
પણ હાથો નથી એમ કહું, ખાલી ખાલી બંદૂક ચાલશે.
હા લાવ રાખને
તો હા તો
એ નથી જોતું મારે કાંઈ, તારી પાસે જ રાખી,
હાથો નથી એમ કહું.
એ પાછો ગારા વાળા વિડીયો બનાવો.
મારે કાંઈ નથી જોતું.
ઓલો પેલો મરે બરોબર નથી આવ્યો હોયરા પહેલી વાર લઈ.
પડવા વાળો
હા
આમ ગલોટિયો
છેલ્લી વાર એક આમ આખી ડાય જ મારી જવાની હોય,
હા ઠેકડો મારીને હુઈ જવાનું.
હું તો ગયો હું યાર
એમ એમ ગલો.
એ પહેલી વાર નો ફેર ગયો.
ડાય મારી જવાની હોય આમ
હવે
એક્ટિંગ કર, એક્ટિંગ એક્ટિંગ જોવે આપણે.
આમથી ધોળીને આવ ને પછી આમ કરીને પલટી મારીને
એક્ટિંગ જોવે, અંદર ઘૂસી જા આખો.
જો એક ગલોટી મારી દે પછી હુઈ જવાનું સીધું.
ડાય મારી જા.
એ ભાઈ જો આવી રીતે આમ કરવાનું, જો
બધા કપડા તો બગડી જ ગયા.
ધોળીને આવી પલટી મારીને હુઈ જા.
ફૂલ આમ લપસીને આવવાનું.
ઓલા આમ કેમ પિક્ચરમાં આમ સ્લીપ ખવડાવે એવી રીતે ધોળતો ધોળતો આવ, હમેથી ધોળતો ધોળતો આવ, જા, સામેથી ધોળતો ધોળતો આવ ફૂલ સ્પીડમાં.
એક્ટિંગ કર તું, એક્ટિંગ.
પછી થોડી
ગારામાં લપસી બપસી જાય છે યાર.
નો લપસે પછી સ્લીપ જ મારવાની છે ખાલી. હા જલ્દી ધોળ અહીંયા.
પછી ક્યાં પડવાનું ક્યાં એ નીકળી અહીંયા ને.
હા જો આમ આમ યોજાજી ફૂલ સ્પીડમાં હોય હો.
આ બધાને ભલે ઉડાડવા પડે.
બસ આવ ધોળ, આ આયો આયો ધોળ, ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ, પડી જજે હવે. Okay come on, yes, ડમ્બલમાં dumbbell
હુઈ જા હુઈ જા, ડબ્બલ માર.
હુઈ જા.
હા એમ ઊંચો નીચો કરે ને.
ઓકે
હા હા હવે બાપુ
વાહ દોસ્ત વાહ, તારામાં ટેલેન્ટ છે. જો
છે ને ટેલેન્ટ, આને કહેવાય ટેલેન્ટ.
જા હવે હાથ બસ. તો ભાઈ
Bhavnagar ની જનતાને છે ને ટેલેન્ટ જોવે અત્યારે. હું જોવે?
ટેલેન્ટ ટેલેન્ટ ભાઈમાં બહુ ટેલેન્ટ છે.
ટેલેન્ટ જોવે.
ભાઈની એક્ટિંગ ગમી હોય તો ચેનલને,
લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો.
હા મને હો, અને આ ભાઈને એકાદો ફોલો કરજો, વાંધો નહીં.
મને
બરાબર છે ને મારા ભાઈ? કાંઈ બધું થોડી એક હારવાર મળી જાય.
એખાદો ફોલો થોડો હોય યાર,
તો
દસ દસ જણા દસ જણા કરી નાખે.
ફોલોવર મારે વધારવાના છો.
ઇન્સ્ટાગ્રામમાં શું ચેનલ છે?
ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે અલ્તાફ તાયા એકસો અડતાલીસ
હા, શું છે?
એકસો અડતાલીસ
બહુ લાંબુ છે, ડિલીટ મારી દે ને નવી બનાવીને.
નવી.
અલ્તાફ,
એટલે ભાઈ દાંત કાઢ મને સિરિયસથી કે ને, પબ્લિક ને એમ લાગશે મસ્તી કરે છે.
પણ અલ્તાફ ટાયા એકસો શું છે?
આઈડી ભૂલાઈ ગઈ છે.
અલ્તાફ તાયા એકસો અડતાલીસ
હા, નામ જ બેકાર છે. તમે ફોલો કરશો ભાઈ?
ના ના
નામ જ વ્યવસ્થિત.
એ ક્યાં ફોલો? પબ્લિકને ખાલી નામ કહી દે ને. એ ભાઈ અલ્તાફ તાયા એકસો અડતાલીસ ફોલો કરજો, લાઈક કરજો ને શેર કરજો.
અલ્તાફ
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
બોલ્યા તો પછી ભાડું દેવું પડે.
હું સબસ્ક્રાઇબ બોલતો
સબસ્ક્રાઈબ કરજો,
એમ નહીં, subscribe.
Subscribe.
Hello guys,
આ કટલેરી વેચવામાં ચાલે.
Hello guys, પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
please અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ.
બહુ કરી યાર, આની પિન ચોટી ગઈ છે. ઉભા રહ્યો, બાય.
હા, અને ચલમના દમબમ મરાવો.
હાલો હવે જોતો બોલતો,
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કાંઈ વાંધો નહીં. પલકમાં કાંકરી આવી ગઈ છે, થઈ જાય થોડુંક રિપેરિંગ કરાવી આવું. સરદારજીનું ગેરેજ જોયું ને વૈશાલીએ,
સરદારજી ઓલા ઠેટો બાંધે માથા શીખજી શીખજી, હા શિવર વાળો ને
ત્યાં જી આવજે. બે દિવસ બે રાત રોકાજે. હા, બે રાત રોકાજે, થઈ જાય
આ બધું હરખું કરી દે ને.
બધું, જબાનથી લઈને બધું થઈ જાય. ઓકે ભાઈ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમ્યો હોય તો નેક્સ્ટ આપણે કયો કોનો રોલ કરવાનો છે?
મારે ગજનીનો, અમીર ખાનનો
અરે વાહ, બધી હેરસ્ટાઈલ કપાવી નાખશે અને ગજનીની હેરસ્ટાઈલ થાય, બે બે નેણ અને મૂછ બધું નીકળી જાય.
ગજનીનો ગજનીનો રોલ કરવો અસલ. કા કા પછી છે ને પિક્ચરનો કરી, પિક્ચરનો,
એ ગાળું ન બોલે
હવે પિક્ચરનો અમીર ખાનનો ગાળું નથી બોલતો, આ હું પિક્ચર કરીને એનો રોલ કરી.
ઠેક તો ઓકે, તો નેક્સ્ટ એપિસોડ આવવાનો છે. Thank you.
જોજો ભૂલતા નહીં હો, જોતા અમીર ખાનને વર્ષમાં એકવાર આવશે તો hit જાય.
Brush બ્રશ કરીને આવજે.
ભરત ભરત કરીને આવશે કેમ?
હા હું બ્રશ રોજ કરું છું, હું માણસ છું.
Thank you.